dakor મંદિરમાં એક મહત્વપૂર્ણ બદલાવ કરવામાં આવ્યો છે, જેમાં આરતીના સમયે થતી પરંપરાગત વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યો. આ નિર્ણયથી મંદિરમાં આરતીની રીત બદલાઈ છે અને હવે તેને ભગવાનના સન્મુખ ઊભા રહી ઉતારવામાં આવે છે. પરંપરાગત રીતે આરતી સિંહાસન પર ઊભા રહી ઉતારવામાં આવતી હતી, પરંતુ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસને રોજ એક ખેસ સળગવાના બનાવ પછી દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મીટિંગમાં આ ફેરફાર વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ ચર્ચાના પરિણામે હવે આ પરંપરા બદલાઈ ગઈ છે અને આ નવા નિયમના કારણે આરતી સન્મુખ ઊભા રહી ઉતરવામાં આવી રહી છે. આ નવા નિયમનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય વારાદારી સેવકોએ આ નિર્ણયનો વિરોધ કર્યો. આ બદલાવના પગલે ગર્ભગૃહમાં પહેલીવાર પોલીસની હાજરી પણ નોંધાઈ છે, જેનો અર્થ એ છે કે આ નવો નિર્ણય અને સંજોગો સંગઠન માટે મહત્વપૂર્ણ અને સંવેદનશીલ બન્યા છે.
કે અમારી લાગણી ખૂબ જ દુભાઈ ગઈ છે અને અમે લોકો જાણે ગુનેગારો હોઈએ અને ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોઈએ એવી રીતે પોલીસ પ્રોટેક્શન માગી. અને આજે અમે તો પહેલાં જ આપને કીધું કે thakorjiની સેવા અને મર્યાદામાં કોઈ પણ પ્રકારની અવરોધ ના થાય એવું તો અમે ઈચ્છીએ છીએ અને અમે વર્ષોથી અમારા વંશ પરંપરાગતના પૂજારી છીએ, એટલે અમે અમારા બ્લડમાં જ હોઈએ. પરંતુ પોલીસ તંત્રની હાજરી.
બ્રાહ્મણ મારો જન્મ થયો છે ત્યારથી કે અત્યાર સુધી હું જોતો આવ્યો છું, સિંહાસન પરથી જ આરતી ઉતારવામાં આવેલી છે. એ અમારી વંશ પરંપરાગત જ્યારથી પણ સ્થાપિત થયું છે મંદિર, લક્ષ્મીજીથી અહીંયા ગાડી આવ્યા છે ત્યારથી અમે શ્રીગોળ ભાઈઓ અને ખેડાવાર ભાઈઓ બધા જ ઉપરથી જ આરતી ઉતારીએ છીએ. એ આજે પરંપરાનો ભંગ થયો છે.
અશોકભાઈ, તમે જ કહી રહ્યા છો પરંપરાનો ભંગ થયો છે, તો તમે વિરોધ કેમ ના?
વિરોધ અમે કર્યો, પણ વિરોધનો અમને કોઈ ચાન્સ જ નથી આપ્યો. અત્યારે કાયદો અને વ્યવસ્થા અમારે સાચવવી પડે, અમારે પણ સાચવવી પડે, માન મર્યાદા અમારે પણ સાચવવું પડે. બીજું, ચેરમેન સાહેબની રૂએ મંદિરના ચેરમેન છે એ પોતાના ઘરના નથી, મંદિરના ચેરમેન છે માટે ભગવાનના ભગવાનના પણ એ અનુયાયી થયા. ભગવાનના ચેરમેનને પણ અમારે પણ અમારે માન મર્યાદા રાખવી પડે. આજે માન મર્યાદાને ધ્યાનમાં આપીને અમે અમારો વિરોધ કર્યો છે, પણ માન મર્યાદાને ચેરમેન સાહેબના માન મર્યાદાને ધ્યાનમાં આપીને અમે આજે કોઈ પણ જાતનો કાયદો વ્યવસ્થા તોડ્યો નથી અને મેં શાંતિપૂર્વક.